જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે ભાણદાસની એક સુંદર રચના છે. કહે છે, સતગુરુ સાહેબે સહી કર્યા, જેને પ્રેમ જ્યોતિ પ્રકાશી, અખંડ જાપ આયો આતમરો કટી કાલ કી ફાંસી. સતગુરુ સાહેબે મતલબ સતગુરુ સ્વરૂપી પરમાત્માએ સહી કર્યા, સહી કરી દીધી મારા આત્માની અંદર, મારા સોહમ શબ્દની અંદર, મારી સુરતાની અંદર લાયસન્સ આપી દીધું જે તું ગોતી રહ્યો છો એ જ હું છું, આ મારી સહી છે. આ પરમાત્મા રૂપી સદગુરુ કહી રહ્યા છે. પણ જેને પ્રેમ જ્યોતિ પ્રકાશી, જેની અંદર જે સુરતામાં, જે આત્મામાં પરમાત્મા પ્રત્યેની પ્રેમની જ્યોતિ પ્રકાશી, મતલબ પ્રેમરૂપી જ્યોતિનો જેની અંદર પ્રકાશ થઈ જાય છે, એવા આત્માની અંદર જ આ સદગુરુ પરમાત્મા સહી કરે છે. પછી અખંડ જાપ આયો આતમરો કટી કાલ કી ફાંસી. પછી અખંડ જાપ જે ખંડિત ન થાય, અખંડ જાપ શબ્દ વાપરો છો મિત્રો. તો જાપ તો આપણે હોઠકંઠ હલાવીને બોલતા હોય છે, તે તો આપણે બંધ પણ થઈ જાય, ખંડિત પણ થઈ જાય, પણ અહીંયા અખંડ જાપ. તો જાપનો અર્થ મિત્રો હું ઘણીવાર કહું છું, એક તો જાપ આપણે હોઠકંઠ હલાવીને કરીએ એને પણ જાપ કહેવાય. અને આપણી ગુજરાતીમાં જાપનો અર્થ થાય છે મિત્રો, આ ગુજરાતી વાણી છે ભાણ સાહેબની. તો જાપનો અર્થ આપણે ઘણાને બહુ કહેતા હોય છે કે ભાઈ બહુ બોલ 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 તું કરે જપખા, બરાબર, જાપખા એટલે મતલબ શાંત થઈ જાય એમ. તો અહીંયા અખંડ શબ્દ જ્યારે પ્રગટ થાય છે ત્યારે જાપ મતલબ એ આયો આતમરો, એ આતમ શાંત થઈ ગયો અને પરમાત્માની અખંડ ધૂનમાં એ જગ્યાએ આયો આતમરો, એ જગ્યાએ આવીને આતમ ઊભો રહી ગયો. ત્યારે કટી કાલકી ફાંસી, મતલબ આત્મા પરમાત્માનું મિલન થઈ ગયું ત્યારે કટી કાલકી ફાંસી. પછી આ કાળનું જે ચક્કર છે 84નું જન્મ મરણનું, એ કાળની જે ફાંસી હતી, વારંવાર જન્મ મરણમાં મૃત્યુ પામવું હતું, જન્મવું મરવું, એ ખતમ થઈ ગયું.
ગગન ગરજિયા શ્રવણે સુનિયા મેઘજ બારે માસી, ચમક દામિની ચમકન લાગી દેખ્યા એક ઉદાસી. પછી ગગન ગરજિયા શ્રવણે સુનિયા, મતલબ ગગન એટલે બધાથી ઊંચો. એક તો મસ્તક મંડળ રૂપી ગગન, એક આસમાન રૂપી ગગન. એ ગગન ગરજિયા શ્રવણે સુનિયા. હવે મિત્રો મેઘજ બારે માસી ચમક દામિની ચમકન લાગી દેખ્યા એક ઉદાસી. હવે મિત્રો ગગનની અંદર ચમક દામિની મતલબ વીજળી. હવે આ ચમક દામિની વીજળી ચમકન લાગી. જ્યારે મિત્રો આકાશમાં વાદળિયું વાતાવરણ હોય, વરસાદના મંડાણ થવાના હોય અને વરસાદ ચાલુ થઈ જાય ત્યારે જોજો મિત્રો વીજળી ચમકવા લાગશે. આ ચમક દામિની ચમકન લાગી, મતલબ આ જે દામિની મતલબ વીજળી જે છે તે ચમકવા લાગી. વીજળી આકાશમાં ચમકીને કેમ પ્રકાશ ફેલાઈ જાય, એમ વીજળી જેવો હે પ્રકાશ ફેલાઈ ગયો, જ્ઞાનરૂપી પ્રકાશ પ્રકાશ. તમે જોજો મિત્રો, પહેલાં વીજળી થાય, પ્રકાશ થાય ને પછી તરત જ વીજળી બંધ થાય, પાછળ ગર્જના થાય. એવી રીતે મિત્રો આ વીજળી જ્ઞાનરૂપી વીજળીનો ચમકારો થયો, પ્રકાશ થયો એટલે પાછળ શબ્દ પ્રગટ થયો. જેમ વીજળીની પાછળ શબ્દ ગર્જના કરે છે તેમ પરમાત્માનું જ્ઞાન થયું એટલે શબ્દ ગર્જવા લાગ્યો, શબ્દ પ્રગટ થયો. ત્યારે દેખ્યા એક ઉદાસી. ત્યારે દેખ્યા મતલબ સુરતાની જ્ઞાનની દ્રષ્ટિએ, આત્મજ્ઞાનની દ્રષ્ટિએ એક ઉદાસી જે છે, જેને પરમાત્મા કહેવાય, હે એનો એને અનુભવ થયો. ગગન ગરજિયા શ્રવણે શૂન્ય. હવે એ ગગનમાં જે શબ્દ ગાજર્યો એ શ્રવણે શૂન્ય, એ સુરતા થકી સુણ્યા. શ્રવણ એટલે કાન થાય, સાંભળવું થાય. શ્રવણે શૂન્ય, શ્રવણ એટલે સાંભળવું, સુણ્યા એટલે સાંભળવું. તો એ સુરતાએ જ્ઞાન દ્રષ્ટિ દ્વારા એ સુરતાએ એ શબ્દને સાંભળ્યો. મેઘ જ બારે માસે, જેમ બારે માસ મેઘ વરસતો હોય એમ આ મેઘ બારે બાર મહિના આ શબ્દ ગર્જના કરતો રહે છે સુરતાની અંદર, પરમાત્મરૂપી શબ્દ.
ગેબતણા ઘડિયારા વાગે દૈત દિયા, ગેબતણા ઘડિયારા વાગે દૈત ગયા દળનાસી, જીવપણામાં ઝાલર વાગી ઉદય ભયા અવિનાશી. વાહ! ગેબતણા ઘડિયારા વાગે. જેમ મિત્રો ઘડિયાળ આપણે આગળના યુગમાં આવતી હતી, આગળના યુગમાં એટલે હજી 30-40 વર્ષ પહેલાં જ, ત્યારે 1 કલાક થાય ને એટલે એક ટંક ઘંટ વાગે, એક ટંકોરો પડે, ખબર? 1 કલાક થાય એટલે એક ટંકોરો પડે, 2 કલાક થાય 2 પડે, 3 કલાક થાય 3 પડે. એવી રીતે ગેબ મતલબ ગેબરૂપી શબ્દ, ગેબી શબ્દ તણા ઘડિયાળા વાગે. જેમ ઘડિયાળમાં સમય જેટલો થયો એટલા ટંકોરા પડે, એવી રીતે આ ગેબ તણા ઘડિયાળા વાગે. એમ શબ્દરૂપી ગેબ વાગવા લાગ્યો. જ્યારે એ શબ્દરૂપી ગેબ પ્રગટ થયો અને એ વાગવા લાગ્યો ત્યારે દૈત ગયા દળ નાસી. ત્યારે દૈતનું જે દળ હતું, દળ મતલબ એક ફોજ, એક સૈન્ય, એક ટુકડી, કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, તારું મારું છલ કપટ ઈર્ષા નિંદા માન મોટા અહંકાર બડાય, આ બધા દૈત મતલબ રાક્ષસો. આ બધા જે રાક્ષસોની ટોળી, આખું દળ જે મારી અંદર હતું, બધા નાસી ગયા. શબ્દ પ્રગટ થયો ને એટલે બધા ભાગી ગયા. ઝીણપણામાં ઝાલર વાગી. હવે મિત્રો એ ઝાલર રૂપી શબ્દ ક્યારે વાગે? ઝીણપણામાં, અહંકારમાં નહીં. ઝીણું બની જવાનું. અહીં ઝીણું કીધું, અહંકારનો નાશ થયો, ઝીણા બની જાવ. ઝીણપણામાં ઝાલર વાગી. મોટાપણામાં ઝાલર નથી વાગતી. હું હું મેં મેમાં ઝાલર ન વાગે. ઝાલર રૂપી શબ્દ ઝીણપણામાં ઝીણું બની જવું પડે. હે, અહંકાર તૂટી જવો પડે. જ્યારે અહંકાર તૂટ્યો, ઝીણપણામાં ભાણ સાહેબની સુરતા આવી, ત્યારે શબ્દરૂપી ઝાલર વાગી. પછી ઉદય ભયા અવિનાશી. ઉદય મતલબ પ્રગટ થવું. ત્યારે શબ્દ ભયા એટલે થયા. ત્યારે શબ્દ પ્રગટ થયો અવિનાશી, જેનો એકેય કાળમાં નાશ નથી. એ અવિનાશી રૂપી પરમાત્મા રૂપી શબ્દ પ્રગટ થયો મિત્રો. પછી મહી વલોયા માખણ પાયા ગ્રથ તણી ગમ આસી, ચાર સખી મિલ ભયા વલોણા અમરલોક કા વાસી. મહી વલોયા માખણ પાયા મતલબ મિત્રો મહી એટલે દહીં. દૂધમાં આપણે મેળવણ નાખી જામી જાય એટલે મહી થઈ જાય. એ મહી વલોયા માખણ પાયા ગ્રથ તણી ગમાઈ. જ્યારે દહીંનું વલોણું કર્યું, મંથન કર્યું, ત્યારે એમાંથી ઘી પ્રગટ થયું માખણમાંથી. પછી મહી વલોયા, માખણ પાયા. હવે છાશને જમાવી, પછી દહીં બનાવ્યું, દહીંને વલોવ્યું, પછી માખણ પાયા. પછી માખણને મિત્રો જ્ઞાના અગ્નિમાં તપાવ્યું એટલે ઘી રૂપી સાર પ્રગટ થયો. ગ્રથ તણી ગમાઈ, ત્યારે ગ્રથ મતલબ ભેદ, એ પરમાત્માનો ભેદની તણી એની ગમ મતલબ સમજણ ત્યારે આસી, ત્યારે મને એની સમજણ આવી મારી સુરતાની અંદર પરમાત્માની. પણ ચાર સખી મિલ ભયા વલોણા અમર લોક કાવાસી. ચાર સખી ઈંગડા પિંગડા સૂક્ષ્મણા અને સુરતા, ચારે ચાર સખીઓએ મળી અને એનું વલણું કર્યું. હે પછી અમરલોક કા વાસી, ત્યારે અમરલોકનો જે વાસી છે પરમાત્મા જે છે એની ખબર પડી. અને અમરલોકની અંદર જે અમરલોકનો વાસી પરમાત્મા છે ત્યાં આ આત્મા પહોંચી ગયો, ત્યાં આ સુરતા પહોંચી ગયા. અમરલોકનો વાસી જે શબ્દ છે, જે પરમાત્મા છે, ત્યાં આ સુરતા, આ સોહમ શબ્દ, આ આત્મા ત્યાં પહોંચી ગયો. પછી અમરલોકનો વાસી બની ગયો આત્મા પણ, અને જન્મમરણના ચક્રમાંથી નીકળી ગયો. સપ્તદીપને સાયર નાહી નહીં ધરણ આકાશી, એક નિરંતર આતમ બોલે સો વિધિ વિરલા પાસી. સપ્તદીપ મતલબ મિત્રો મૂલાધાર ચક્ર 1, સ્વાધિષ્ઠાન 2, મણિપુર 3, અનાહત 4, કંઠકમલ 5, આજ્ઞાચક્ર 6, સહસ્ત્રાર ચક્ર 7. આ 7 દીપ એની ઉપર થઈ ગયો. સાયર આ સંસાર સાગરથી પણ, સાયર એટલે દરિયો, સંસાર સાગરથી પણ ઉપર. 7 દીપ પણ નથી અને આ સંસારરૂપી સાગર પણ હું નથી. નહીં ધરણ આકાશ, નથી હું ધરતી, નથી હું આકાશ, બધાથી હું ઉપર છું. એક નિરંતર આતમ બોલે સો વિધિ વિરલા પાસી. એક નિરંતર સતત કોઈ પણ ગેપ રાખ્યા વગર આતમ બોલે, આત્મા બોલી રહ્યો છે મિત્રો. હે, આ બોલાવનારો કોણ છે? આત્મા જ છે. બોલે બોલાવે સબઘટ બોલે, કીડીથી માંડી કુંજર સુધી આત્મા જ બોલી રહ્યો છે. આત્માની શક્તિ દ્વારા એ એક નિરંતર આતમ બોલે, એક જ નિરંતર સતત એ આતમ બોલે. પછી આતમમાંથી પરમાત્મ સ્વરૂપ થાય ત્યારે એ સર્વ વ્યાપક સ્થાવર જંગમ જલમાં થલમાં બધી જગ્યાએ એ એક જ શબ્દ વાગી રહ્યો છે.
સો વિધિ વિરલા પાસે. એ જે વિધિ છે પરમાત્માને જાણવાની, એ જુગતી એ તો કોઈ વિરલા પ્રાપ્ત કરી શકે મિત્રો. એ તો કોઈ વિરલા સંતની પાસે, મતલબ વિરલા સંતની પાસે હોય છે મિત્રો. બાકી દરેકને આ નથી મળતા પરમાત્મા. શું વાત કરે છે મિત્રો, હે? ગેબ નિરંતર ગુરુમુખ બોલ્યા દેખ્યા શ્યામ સુવાસી, સ્વપ્ન ગયા ને સાહેબ પાયા ભાણ ભયા તમાસી. વાહ. ગેબ નિરંતર ગુરુમુખ બોલ્યા, ગેબ એ શબ્દ, નિરંતર જે શબ્દ વાગી રહ્યો છે પરમાત્મા રૂપી શબ્દ એક રસ જે વાગી રહ્યો છે, નિરંતર ગુરુમુખ બોલ્યા, એ પરમાત્મા રૂપી ગુરુના મુખમાંથી જે પ્રગટ થઈ રહ્યો, બોલ્યા મતલબ જે શબ્દ પ્રગટ થઈ રહ્યો છે એને દેખ્યા શ્યામ સુવાસી. ત્યારે ભાણ સાહેબની સુરતાએ દેખ્યા મતલબ તેનો અનુભવ થયો, હે, તેનો આભાસ થયો, શ્યામ સુવાસી. વાહ. તો મિત્રો, દેખ્યા મતલબ સુરતાની દ્રષ્ટિ દ્વારા તેને તેનો અનુભવ કર્યો. શ્યામ મતલબ એ જ કૃષ્ણ સ્વરૂપી પરમાત્મા, સુવાસી જે સત્યના વાસી, સુ મતલબ સત્યવાસી, મતલબ જે સત્ય સ્વરૂપ છે, સત્યના વાસી છે, દરેકના ઘટઘટમાં જે વાસી છે, હે, જેની શ્વાસ ચારે તરફ આખી દુનિયામાં એની શ્વાસ ફેલાઈ રહી છે, ત્યારે એનો અનુભવ થયો. સ્વપ્ન ગયા ને સાહેબ પાયા. ત્યારે આ માયાવી જે સપનું હતું, આ માયા એક સ્વપ્ન સમાન છે, એ માયારૂપી સપનું ખતમ થઈ ગયું. સાહેબ મતલબ ત્યારે પરમાત્માને પાયા, મતલબ મેં પરમાત્માને પ્રાપ્ત કરી લીધા. ભાણ ભયા તમાસી, ત્યારે ભાણ સાહેબ ભયા તમાસી મતલબ ભાણદાસ ભયા મતલબ થઈ ગયા તમાસી, મતલબ આખા જગતમાં જે તમાશો હાલી રહ્યો છે ને તમાશો જે કરનાર છે, જે પરમાત્મા દ્વારા આખી સૃષ્ટિનું સર્જન કરવામાં આવ્યું છે. પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી મન, માયા, ત્રણ ગુણ, પાંચ તત્વ, 25 પ્રકૃતિ, એ જ પરમાત્મા હે જે તમાશી છે, જે તમાશો કરી રહ્યા છે, એ જેનો ખેલ છે પરમાત્માનો, તમાશો મતલબ એક ખેલ, જે પરમાત્માનો આ ખેલ છે, એ ખેલને ભાણ સાહેબ કહે છે કે એને મેં જાણી લીધો.
આ બધો ખેલ એનો જ છે અને એને મેં જાણી અને એ ખેલ કરનાર જે પરમાત્મા જે છે, આખી દુનિયાનું સર્જન કરનાર, અને પછી એના અલગ અલગ એજન્ટો મૂકી દીધા. પરમાત્મામાંથી આત્મા, આત્મામાંથી મન માયા, પછી એના એજન્ટો મૂક્યા કે જે જેવા કર્મ કરે તેવી તેને સજા આપજો. એ બધાથી ઉપરનો જે રાજા છે, હે, એને મેં જાણી લીધો અને રાજાની સાથે હળીમળી ગયો, ત્યારે મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લીધી ભાણદાસે. તો બોલો મિત્રો પ્રેમથી, સંત ભાણદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.